નમસ્કાર દર્શક મિત્રો, ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જોઈ રહ્યા છો S live news bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. મુંબઇમાં ગોઝારો અકસ્માત, એકવીસ જાનૈયાએ ગુમાવ્યા જાન. સુરતમાં મોદી મેજિક, ભીડ આઉટઓફ કંટ્રોલ. માં ઉમિયાનો જ્યોતિરથ જશે હવે સાત સમંદર પાર. પ્રદેશ ભાજપની કાર્યશાળામાં CPM મુદ્દે કેન્દ્રનો ઉધડો. ગુજરાતી ફિલ્મ કઈ રીતે જઈશનું music launch. Indian academy of પીડિયાટ્રિક્સે સલામત ઇન્જેક્શન માર્ગદર્શિકા રજૂ કરી. મુંબઈ પુણે એક્સપ્રેસવે પર ખાલાપુર ખાતે એક ટેમ્પો સ્ટેશનરી બસ સાથે ટકરાતા આંખના પલકારામાં સત્યાવીસ જણા કાળનો કોળિયો બની ગયા અને ઘટના સ્થળે જ કરુણાંતિકા સર્જાઈ, જ્યારે સત્યાવીસ થી વધુ લોકો નાની મોટી ઈજાનો ભોગ બન્યા. ભોગ બનેલા લોકો બસમાં ઉત્તર પૂર્વી મુંબઈમાં ઘાટકોપરથી જાનૈયાઓ પુણે પરત ફરી રહ્યા હતા ત્યારે આ ગોઝારી ઘટના સર્જાઈ. મૃતકોમાં ચાર માસૂમ બાળકો અને અગિયાર મહિલાઓનો સમાવેશ થાય છે. બચાવ કામગીરી યુદ્ધના ધોરણે હાથ ધરાઈ છે. ઘાયલો થયેલા પૈકી કેટલાકને સારવાર અર્થે મુંબઈ નજીક પાનવેલ ખાતેની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જોકે પોલીસ હજી સુધી મૃતકોના નામ ઠામની જાણકારી મેળવી શકી નથી. ગંભીર અકસ્માતને પગલે મૃતકોના પરિવારજનોમાં શોકની લાગણી વ્યાપી ગઈ છે. મુંબઈ ભાજપની કારોબારીમાં છવાયેલું મોદી મેજિક હવે સુરત પહોંચ્યું છે. ગઈકાલે સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત કાર્યક્રમમાં મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી એક સભામાં સંબોધન કરી રહ્યા હતા ત્યારે મોદીની લોકપ્રિયતા આયોજકોને ભારે પડી ગઈ, કારણ કે મોદીની એક ઝલક નિહાળવા માટે લોકોએ કરી મૂકી ધક્કા મૂકી. સુરત મહાનગરપાલિકાએ મોદીની સભામાં આટલી મેદની એ ઉમટી પડશે તેનો અંદાજો પણ નહોતો સેવ્યો અને જેના કારણે વ્યવસ્થા નાના પાયે કરવામાં આવી હતી.
અને હમણાં મારી મુંબઈમાં એક સભા હતી, એમાં મેં કહ્યું કે આ નિર્બળ બાબાની સરકાર છે. ઓહો હો, અમારા કોંગ્રેસના મિત્રોને એટલું ખોટું લાગ્યું છે કે બે દાડથી જમતા નથી.
પરંતુ જેવા જ મોદી સ્થળ પર પહોંચ્યા કે તેમને જોવા ખુરશીઓ ઉમળવવા ઝપાઝપી થઈ ગઈ. આશ્ચર્ય એ વાતનું સર્જાયું કે મોદીની હાજરીમાં જ ખુરશીઓ ફેંકવાનું શરૂ થઈ ગયું. આ ડ્રામા ઘણીવાર સુધી ચાલ્યો અને ત્યારબાદ સુરત પોલીસના જવાનોએ મહાપરાણે મામલોને થાળે પાડ્યો. રવિવારે સુરતમાં મોદીના બે થી ત્રણ કાર્યક્રમો હતા, જેના કારણે પોલીસને પણ ઘણી બધી મુસીબતનો સામનો કરવો પડ્યો હતો. જોકે મુખ્યમંત્રીએ ગઈકાલના સુરત પ્રવાસ દરમિયાન કોંગ્રેસીઓને આડે હાથ લેવાનો મોકો જતો નહોતો કર્યો. તેમણે જાહેર સભામાં કોંગ્રેસનો ઉધડો લેતા કહ્યું હતું, યુપીએ સરકારને નિર્મલ બાબા શું કહી દીધું ને કોંગ્રેસે એવી તો શરમ અનુભવવા લાગી કે બે દિવસથી ખાવાનું પણ છોડી દીધું છે. પાટીદારોના કુળદેવી માં ઉમિયાનો રથ હવે અમેરિકા અને કેનેડાની ધરતી પર પ્રકાશ ફેલાવશે. અમદાવાદના રાણીપ ખાતે ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું. અમેરિકાના મેકન સિટીમાં રૂપિયા પચીસ કરોડના ખર્ચે ભવ્ય ઉમિયાજી માતાનું મંદિરનું નિર્માણ કરવામાં આવ્યું છે. સાથે જ એક વિશાળ હોલ પણ બનાવવામાં આવ્યો છે. જો કે આ દિવ્ય અને પવિત્ર જ્યોતિરથની એક વર્ષ બાદ પૂર્ણાહુતિ થશે. મેકન સિટીમાં જૂન બે હજાર તેરમાં પાટીદારોનું એક ત્રિદિવસીય સંમેલન પણ યોજાવાનું છે. જો કે પહેલી વાર માં ઉમિયાનો રથ અમેરિકન ધરતી પર જોવા મળશે. ભારતીય જનતા પાર્ટીની વિવિધ મોરચાની કાર્યશાળા સાણંદ ખાતે યોજાઈ, જેનું ઉદ્ઘાટન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદીએ કર્યું. આ પ્રસંગે રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ પુરુષોત્તમભાઈ રૂપાલા, આરસી ફળદુ જેવા નેતાઓ ઉપસ્થિત રહ્યા હતા. જેમાં મોદીએ મુંબઈ કાર્યકારિણીની બેઠકમાં નિર્મલ બાબાની સરકારની કેન્દ્ર સરકાર સાથે તુલના કરી એ વાતને ફરી દોહરાવી અને કહ્યું કે નિર્મલ બાબાની સરકારે દેશને સંકટો તરફ ધકેલી દીધી છે.
राष्ट्रीय स्वयंसेवक संघ के ढाई सौ से अधिक कार्यकर्ताओं की हत्या इन लोगों ने की और वहां पर जनसंघ बीजेपी का एक व्यक्ति चुन करके नहीं आता, उसके बाद भी हमारे कार्यकर्ता शहीद होते चले जा रहे हैं। और ये हिम्मत हिंदुस्तान में CPM के लीडर की, और वो भी आज सत्ता में नहीं है। मैं हैरान हूं, देश में मानवतावादी संगठन कहां सो गए हैं, कहां सो गए हैं? ये दिल्ली की सरकार क्या कर रही है, केरल की सरकार? खुले आम अगर वहां का एक CPM का नेता ये कहता है कि हम हमारे विरोधियों की कत्ल करेंगे, ह्यूमन राइट कमीशन कहां बैठा है? ये ये गंभीर चुनौती है मित्रों लोकतंत्र के खिलाफ। और इसलिए मैं मानता हूं कि हम कार्यकर्ता लोगों ने ऐसे इनकी हरकतों पर आवाज उठानी चाहिए। यानी कोई कल्पना नहीं कर सकता मित्रों, हिंदुस्तान जैसे लोकतांत्रिक व्यवस्था में आज बीस प्रकार की भाषा, ये वही भाषा है जो आतंकवादियों की है, ये वही वही भाषा है जो माओवादियों की है, ये वही भाषा है जो नक्सलवादियों की है, और उसका घोर विरोध होना चाहिए और देश के हर कोने से विरोध होना चाहिए।
ભ્રષ્ટાચાર અને વોટ બેંકની રાજનીતિથી ખદબદી રહી છે સરકાર. જો કે આ પ્રસંગે સીપીએમના નેતા મણીના વિવાદાસ્પદ નિવેદન અંગે ઉધડો લેતા જણાવ્યું હતું કે હિન્દુસ્તાનના લોકતંત્ર વિરુદ્ધ આ એક એવો ગંભીરતમ પડકાર છે કે સીપીએમની વિરોધીઓની હત્યા કરવાની માનસિકતા હવે ખુલ્લી પડી ગઈ છે. વધુમાં મોદીએ જણાવ્યું હતું કે સીપીએમ નેતાઓ ખુલ્લેઆમ આતંકવાદીઓ અને માઓવાદીઓ તેમજ નક્સલીઓની ભાષા બોલી રહ્યા છે. કેરલામાં બસો પચાસ જેટલા રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકર્તાઓની રાજકીય હત્યા થઈ ગઈ. મોદીએ વધુમાં જણાવ્યું હતું કે ક્યાં હ્યુમન રાઇટ્સ વાળા ખોવાઈ ગયા? સીપીએમની અમાનુષી નીતિ સામે કેમ કોઈ અવાજ નથી ઉઠાવતું? કેન્દ્ર સરકાર શું કરવા માંગે છે? સિનેમાન પ્રોડક્ટ્સ દ્વારા કેવી રીતે જઈશ ગુજરાતી ફિલ્મનું સંગીત લોન્ચ કરવામાં આવ્યું. પંદર જૂને રજૂ થનારી આ ગુજરાતી ફિલ્મમાં ગીતકાર રઈસ મણિયાર સાથે ગાયકો પાર્થિવ ગોહિલ અને ઐશ્વર્યા મજમુદાર પણ પોતાનો અવાજ આપ્યો છે.
સુની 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 રાતોમાં, ભીની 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 યાદોમાં, સુની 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 રાતોમાં, ભીની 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 યાદોમાં, ખ્વાબોમાં તું સદા.
મ્યુઝિક લોન્ચિંગ પ્રસંગે ઉપસ્થિત સંગીતકાર મેહુલ સુરતીએ જણાવ્યું હતું કે ગુજરાતી સંગીત ઉદ્યોગ સાથે હું લાંબા સમયથી સંકળાયેલો છું, પરંતુ કેવી રીતે જઈશ માટે સંગીત કમ્પોઝિંગ કરવાનો અનુભવ એકદમ અલગ રહ્યો. આ પ્રસંગે ગાયક પાર્થિવ ગોહિલ, ઐશ્વર્યા મજમુદાર પણ ઉપસ્થિત રહ્યા હતા. બિન સલામત ઇન્જેક્શનના કારણે દર્દીઓ અનેક ચેપી રોગનો ભોગ બનતા હોય છે. ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સે વૈશ્વિક સ્તરની મેડિકલ ટેકનોલોજી કંપની બીડી સાથે મળીને એક માર્ગદર્શિકા પૂરી પાડી છે.
આનું વિગત એવું છે કે આપણે જે દરરોજ ઇન્જેક્શનો આપી રહ્યા છીએ, આપણે લઈ રહ્યા છીએ, એ દરેક વખતે ઇન્જેક્શનની જરૂર નથી હોતી. આપણે બને ત્યાં સુધી ગોળી કે દવાથી જો મટતું હોય તો ઇન્જેક્શનનો આગ્રહ ના રાખવો. બાટલા ચડાવવાથી જલ્દી મટી જાય એવું પણ જરૂરી નથી. એટલે ઇન્જેક્શનો ઓછા લઈએ તો ઓટોમેટિક પ્રોબ્લેમ ઓછો થાય. અને ઇન્જેક્શન લઈએ લેવાની જરૂરિયાત જ્યારે ઊભી થાય ત્યારે પણ જોઈએ કે ભાઈ એની પ્રોપર નીડલ, સિરિંજ સ્ટરીલાઇઝ હોય, આપ્યા પર આપવાની ટેકનિક પણ બરાબર હોય, અને આપ્યા પછી એને પ્રોપરલી આપણે એવી રીતે નાખી દેવું જોઈએ, ડિસ્પોઝ કરવું જોઈએ કે જેથી કરીને કોઈ બીજાના હાથમાં ના આવે, એનો ફરી ઉપયોગ ના થાય. અને ખાસ કરીને કમળો, એચઆઈવી એવા પ્રકારના જે ઘાતક રોગો છે એ બીજા લોકોને થાય નહીં. એ એ માટે લોકોમાં અવેરનેસ લાવવી, મેડિકલ માણસોમાં, નર્સિંગ સ્ટાફમાં, જનતામાં, એના માટેનો આ એક આખો ખાસ પ્રોગ્રામ છે.
ઇન્જેક્શન પ્રેક્ટિસને એક સમાન બનાવવાના પ્રયત્ન રૂપે ભારતમાં આરોગ્ય સેવાઓની સ્થાપનામાં સલામત ઇન્જેક્શન અને રોગ અવરોધક માટેની માર્ગદર્શિકા પૂરી પાડી છે. પર્યાવરણને નુકસાન ન થાય તેવી રીતે ઉપચાર કરવામાં આવે તે ખૂબ જ જરૂરી છે. સાથે જ દર્દીઓને કોઈ ગંભીર ચેપી રોગનો ભોગ પણ ન બનવું પડે તેવા હેતુસર ઇન્ડિયન એકેડેમી ઓફ પીડિયાટ્રિક્સે બીડું ઝડપ્યું છે. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારોની ખાસ ગતિવિધિઓ માટે આપ જોતા રહો S live news bulletin. નમસ્કાર.